હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો બધા? મજામાં? જો કે આપણે મજા આજે તો એટલી ખુશી થાય કે વાત જ જવા દો, કેમ કે આજથી આપણે પડી ગયું બે મહિના દસ દિવસનું વેકેશન. તો હાલો આગળ આગળ બનાવી દો કન્ટિન્યુ. તો હાલો આગળ આગળ મળી, કેમ કે આજની ખુશી તો હવે રોકાઈ એમ હે નહીં. તો હાલો આગળ આગળ મળીએ. આગળ મેં એવું હોય કે આપણે જવાનું જયભાઈ ઘરે, જો ઓળખતા એ જયેશ વિલેજ વ્લોગર ને. તો હાલો આપણે એના ઘરે જઈએ આગળ આગળ. તો જો હવે આપણા ઘરે આવી ગયા આપણે ભાણા, જોઈ શકો કેરમાં. એ ધ્રુવાંગભાઈ, મજા આવે રમવાની? કેવી આવે? હા, આવડે કે નથી આવડતું? હાલો મારો એક હજી કાકડી એમ જોઈએ. હાલો એક કાકડી મારીએ ત્યારે મળીએ. મારો મારો મારો. હા હા, એકય ન પડી. હાલો પાછું મારો. બિસોરા જાય. હાલો ને રમાડીએ. ન લાગી. માર માર પાછું માર. હાથ એટલી જો અહીં ઉડાડ નાખી. જો ગાઈસ, આવડે હો. હા, યે યે કર દો. આય યે યે કર દો. યે યે જો યે યે કર. હાલો આગળ આગળ. જો ભાઈ, તો અહીંયા હે ને કાકરી સળાવે દીધું ઉપર ભાઈ. જો હાલો એ મારો ફૂલ હો. ન પડી જારો હું પાડે જાય એક બે. જો જો આગળ એક હારે પડી છે. જો આપણે આવડતી થાય ને, જો રમતા આવડે, કોઈ દી રમીને પડી ગયો એક આ તોય પણ નેટ પડી. તું બોલ. હા હાલો તો હાલો પાછી મારીએ. હાલે તું મારું જોવા ન પડી. એ મારો વારો. હાલે મારો વારો. એ પડે ગઈ. મારાથી દેખાય નહીં પડે. જો એ લે ગઈ ઠીક ને ઓલી પડે ગઈ. હાલો આગળ આગળ કન્ટિન્યુ. ચાલો ગઈસ, તો હવે હે ને આપણે કેરમ રમી લીધું અને આપણે જો કે ભણે જ નહીં પણ રમી હતી રમ્યા લીધી. હવે આપણે જવાનું ખેતરમાં. જો આવી ગયા અમને રોડ ઉપર જઈએ હવે ખેતરમાં. હાલો આગળ આગળ કન્ટિન્યુ બનાવી દીજો. જો આમને હવે આપણે જઈએ આમને જો ખેતરમાં, કેમ કે આપણે જવાનું ગાજર લેવા. તો હાલો કન્ટિન્યુ આગળ આગળ બનાવી રહ્યો. આગળ આગળ મળી જો કે આ રસ્તે એમ કેટલાય પણ વીડિયો જોયો, કેટલી વાર જોયો. તો કન્ટિન્યુ હાલો ને આગળ આગળ બનાવી, આગળ આગળ મળીએ. તો હવે આપણે ગયા આવી ગયા આમને જો આપણે વાડી જવાનું રસ્તામાં. હવે વાડીએ પૂગમ થોડુંક એક છૂટું જો આ દેખાય આપણી વાડી છે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ જઈએ. હવે આપણે પુલીએ પૂગે. જો કે હમણાં તો આપણે વેકેશન પડી ગયું બે મહિના ને માથે દસ દિવસનું. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિના રહીએ ને આગળ આગળ. જો કે હવે વેકેશન પેલું ધમાલ જ કરવાના હે, બાકી બીજું કંઈ કરવાનું નથી. આપણી ફેરતા સારા એટલે આપણી જવાનું હાથ ગીરે જવાનું અંદર હો સીધું. હાલો આગળ આગળ કન્ટિન્યુ આવે ને બનાવી વાંચી વૈયા જઈએ આપણે અંદર. જોઈ શકો આપણે આમને આવી ગયા વાડીએ, તો અહીંથી જવાનું આપણે અંદર. તો હાલો આગળ આગળ બિનારી આગળ આગળ મળીએ. તો આપણે આવી ગયા આમને અંદર, તમે જોઈ શકો ને. આપણે ગાજર લેવાના હતા. તો જો બર્ધન પાણી જાય છે, હમણાં આવે ને તો ગોધન પછી આપણે લઈને જ જઈએ. તો હાલો આગળ આગળ કન્ટિન્યુ બન્યા રહીજો. તો એવા આપણે આગળ આગળ મળીએ ને. હાલો એકાદું ઉપડે તો ઉપડી, જો કાંઈ છે ન ઉપડે તો ટ્રાય કરી આપણી.
તો મિત્રો થઈ ગયો પપ્પાને, કેમ કે હાથે ગાજર ઉપડ્યું ને જો તૂટી ગયો અમને, જોઈ શકો એમ તૂટી ગયો. ગાજરના લોદારાના એટલા હું ક્યાં જમીન બે ગયા ને એની કઢી એટલે હું ક્યાં કડ આવડી કઈ સિવાય એને ઉપડે જ નહીં. તે હું હે ને હાલો આગળ આગળ બનારી ગયો એને ગોડવાનું હોય. જો અહીં કઈ પડી, જો કે આપણે આવડતું હે ને ગોડતા, હમણાં આતો આવે ને ગોડે ને તો જોઈએ આપણી. જોઈ શકો અમને માં બધું હરગાવી નાખ્યું હે. જો તમે આ તો હવે જાય છે બરજન પાણી કરીને ને બોલા બરદને જોવો તો ખરી આમ કેટલી તાણ પડે, આરા થાય એની પણ હાલતા. જો કે આરા અટાણે બધાને થતું હોય, જો એની ઝીણી ન થતી હોય ને એની અટાણે તારા આવી જાય. જો કે આપણી ખુદની આવે અટાણે. જો કે વીડિયો બનાવવાનું કોઈ દી આવી પણ નથી આવીએ પણ યાર કામ કરવાનું કે ને તારા હારા આરા આવે એ પણ. જો અહીં વાંકા વાંકા કરવાનું હોય ને કામ એમાં હે ને આરા હોય, જો બેઠા બેઠા કામ કરવાનું હોય ને એમાં આરા જ આવે. બાકી ટ્રેક્ટર કેમ કે આપી દો હાથમાં એટલે હું શું વાટી હો બોલતું. બાકી આ જોઈ શકો હજી પેરુડી છે નાની ગાઈસ ને જો આવી ગયા પેરીમાં. જોઈ શકો કેવડી કે નાની છે હજી તો. કેટલા ઇંચની હાલામાં આપીએ? એક, બે, ત્રણ, એ હમીરે ને ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર ઇંચની પેરવડી છે. પેરુડી પેરુડી. ચાલો આપણે આ પેરુડીને જોઈએ. હવે પછી આપણે હે ને કંગી ઢાઈએ પાછળ એક આપણો આંબો હે ખુદને આપણે અહીંથી વાવ્યો છો કે તમે જોયો છે ને આંબો જોવા થઈ ગયો છે મોટો. જો આ રહ્યો, દેખાતો જ છે, તમે જોઈ શકો અમને. તો હવે આપણે આવી ગયા આપણા બગીચામાં, જોઈ શકો અમને બદામણી ને પેરુડી ને રાવણા ને એવું વાવેલું હોય ને આખો આંબા હે, તમે જોઈ શકો. હજી અડધો બગીચો તો ઓલી કોરા હે કે અહીંયા હે ને આપણે ખેતર ખેડવામાં નડતો હતો ને એટલે અહીંયા આપણી તદુ નહોતા વાવ્યા. આ વાવ્યા ને એટલે ઉગે હતા એ છે, બાકીના હતા આપણી ઓલી સાઈડ વાવ્યા છે. જો કે તમને હાલો દેખાડીએ, તમે હાલો આગળ આગળ બનાવી જાય. આમ હે ને હાલવું એક મુશ્કેલ થઈ ગયા, ખેતર ખેડા લે ને પગ આડાવાળા પડે જાય. ચાલો આમને આમ જઈએ આપણે કન્ટિન્યુ આગળ આગળ બનાવી ગયો. પૂગી ગયા આપણે આંબે, જોઈ શકો એમને રીંગણીને એવું હે ને હે આંબો તમે જોઈ શકો આમને. જો આ રહ્યો આંબો, કલરો મોટો હે પર્વત અમે ને કેરી ગયો આવે જાય લાગે છે એવું મને ત્યાં. પછી તો जिसकी जिसकी जैसी जिसकी सोच હોય બાગાનજીનું હોય આપણી પણ એવી રીતના. પછી જેસી જિસકી સોચ. જોઈ શકો અમને એમ કેવડો મોટો બધો થઈ ગયો આંબો, એટલે આંબો કાંઈ ઘટે નહીં એવો. હાલો આગળ આગળ કન્ટિન્યુ બનાવી દઈને આપણી ખેતર ખેડી નાખ્યું અમને જોઈ શકો. જો સાહેબ સામે ઓલો સાંભળો દેખાય ને એની વટી નલીકો સીધે સીધો આમને આવવા દીધો હોય ટ્રેક્ટર હેઠો બેઠો કાંઈ જોયું નહીં, એની સીધો આવવા દીધું. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બનાવીને જે નૂતો થવાનું થઈ ગયું, થૂક નાખી દે આપણે ઓલી કોણ પડે ગઈ સંપલ ઉપર, જોઈ શકો અમને. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બનાવીને ચાલ્યા રાખે.
તો આવી ગયા આપણે ઘરે જવા તો રસ્તામાં નવાલા. હાલો આપણે જવાના આગળ આગળ બિનારી મેલડી માતાજી મંદિર. તો હાલો તો જઈશ. તો હવે આપણે જઈએ મેલડી માતાજી મંદિર. તો આમને આમ જવા જઈએ હવે આપણે. તો હાલો આગળ આગળ કન્ટિન્યુ બનાવી છે. તો સામે ડેલો આવી ગયો, તો હાલો આપણે જઈએ. તો તક આપણે કાયમી વ્લોગ આવી કે આપણે બે મહિના દસ દિવસનું વેકેશન જો પડી ગયું ને, હવે હમણાં અહીંયા વેકેશન થઈ જાય. જો ગાઈસ થઈ અહીંયા પડ્યો તો હમણાં જો પડ્યો ને જ પડો પડ્યો હોત ને તો સાચું કહી દઉં, આજી મોહન ખાધા જેવું તો ન રત એ કે ઈવોના પાણો હું તો એટલે. ચાલો આગળ આગળ બિનેરી ના જો બેઠા બે લોકો દેખાતું જ છે તમને ઝાખું ઝાખું દેરી પણ જોવા મળ્યા. હાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જો આગળ આગળ મળી જાય. તો આપણે આવી ગયા મંદિરની અંદર, જોઈ શકો તમે નજારો. ચાલો આગળ આગળ બિનારી જાય. આગળ આગળ શું હવે એમને કન્ટિન્યુ ચંપલ ઉતારી નાખ્યા એમાં. હવે આપણે જઈએ મંદિરમાં. ચાલો આગળ આગળ તો આપણે આવી ગયા, અમને જઈએ છે, જોઈ શકો આવી ગયા ઉપર જઈએ અમને આમ સીધા અંદર. તો ગીત વાગે છે અહીંયા તો જોઈ શકો તમે નજારો. જોઈ શકો અમને નજારો. ચાલો આગળ આગળ બિનારી જાવ આપણે આગળ આગળ હેના મળીએ. જો અહીંયા અહીંયા પર મંદિર છે, તમે જોવો જોઈ શકો અહીં ગુલડા છે, તમે જોવો અમને. તો તો હવે આપણે જવા નીકળી અહીંયા ઘરે જવા તો નાલા ચાંદલો કરી લઈએ, ચાંદલો કરી નાલો પછી હવે ચાંદલો કરી લીધો ને જઈએ હવે ઘરે. નાલો આગળ આગળ કન્ટિન્યુ બનાવી જાય, આગળ આગળ રસ્તા મળી. તો હવે હમણાં જઈએ આપણે ઘરે. જઈ શકો અમને હવે આપણે આપણા સ્ટોપેજ વગર ચંપલ આવે ત્યારે ને અમે પહેરી લઈએ ચંપલ ને નીકળી જાય ઘરે ભેગા. ઘર ભેગું થઈ જાઉં હો ઘરે. ફટાકા બોલે આમાં તો કે સ્પાર્કના નતા, સ્પાર્કના તો આપણે ખાલી સ્કૂલ જ પહેરીને જઈએ. સ્પાર્કના સંપલ કંઈ આમાં પહેરાય નહીં કે નવા રાખવા જોઈએ ને, સંપલ બહુ મોંઘા આવે એ એટલી. જો કે આ સંપલ ખાલી છે ને સાડા ચારસો રૂપિયાના આવ્યા હતા, ખાલી સાડા ચારસો રૂપિયાના. જો સાડા ચારસો વધારે પણ એનો ઓછો નહીં, પછી રામ જાણે વધારે ઓછો કે લેવા ગયો ને તે દૂન મને યાદ નથી કેટલા નહીં હતા. તો સાડા ચાર ઉપર ના જ આવ્યા હતા. ચાલો આગળ આગળ બનાવીએ. ચાલો બેસ, તો અહીંયા વીડિયો પૂરો કરી. આવતીકાલે નવી વીડિયો સાથે મળીએ.